નમસ્કાર. ચાલો આજે એક એવી વાત કરીએ જે કદાચ આપણા બધાના દિલને અને દિમાગને સ્પર્શે છે. કોઈ ભારેખમ ચર્ચા નહીં, બસ જાણે મિત્રો સાથે બેસીને હળવી ફૂલ વાતો કરતા હોઈએ, બસ એ જ રીતે. આ સવાલ લગભગ દરેકને પોતાનો લાગશે, ખરું ને? આખો દિવસ ઓફિસ, ઘર, સોશિયલ મીડિયાની દુનિયા, સતત આવતા સમાચારો, આ બધી ભાગદોડ પછી સાંજ પડી એવું લાગે જાણે મગજની બેટરી સાવ ડાઉન થઈ ગઈ છે, જાણે બધી જ એનર્જી વપરાઈ ગઈ હોય. તો આનો ઉપાય શું? ડૉક્ટર વિવેક વસોયા આના પર એક બહુ જ રસપ્રદ દૃષ્ટિકોણ આપે છે. એ કહે છે કે જેમ શરીરને બીમારીઓથી બચાવવા માટે રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી હોય છે, એવી જ રીતે મનને સ્વસ્થ રાખવા માટે પણ એક ખાસ પ્રકારની ઇમ્યુનિટી કેળવવી પડે છે. ચાલો, આ શું છે એને થોડું ઊંડાણથી સમજીએ. એકદમ સરળ ભાષામાં કહું તો આપણી માનસિક રોગપ્રતિકારક શક્તિ એક ફિલ્ટર જેવું કામ કરે છે. જેમ શરીરની ઇમ્યુનિટી વાયરસ અને બેક્ટેરિયાને ઓળખીને લડે છે, તેમ મનની ઇમ્યુનિટી નકારાત્મક વિચારો, ચિંતા અને ડર જેવા માનસિક વાયરસ સામે આપણને બચાવે છે. એ એક પ્રકારની માનસિક ઢાલ છે, આપણું સુરક્ષા કવચ. જુઓ, આ બંને વચ્ચેની સરખામણી કેટલી જબરદસ્ત છે. એક આપણા શરીરને બીમાર પડવાથી બચાવે છે અને બીજું આપણા મનને. એક મનની શાંતિ જાળવે છે, વિચારોની સ્પષ્ટતા રાખે છે. કામ બંનેનું એક જ છે, આપણને અંદર અને બહારથી સ્વસ્થ રાખવાનું. તો સવાલ એ થાય કે આપણને આટલો બધો માનસિક થાક લાગે જ કેમ છે? આ કોઈ અંગત નબળાઈની વાત નથી. આ તો આપણે જે દુનિયામાં, જે વાતાવરણમાં રહીએ છીએ ને, એની સીધી અસર છે. ચાલો જોઈએ કે આ બોજ ક્યાં ક્યાંથી આવે છે. આ વાક્ય પર થોડું ધ્યાન આપવા જેવું છે. એવું કહેવાય છે કે જેમ શરદી ખાંસીનો ચેપ એકબીજાને લાગે, બસ એ જ રીતે આપણી આસપાસના લોકોની ચિંતા, ડર અને નકારાત્મકતાનો ચેપ પણ આપણા મનને લાગી શકે છે. આપણે જે જોઈએ છીએ, સાંભળીએ છીએ, એ બધું જ આપણા મન પર ઊંડી અસર કરે છે. આ બધી વાતો તો આપણે રોજબરોજ અનુભવીએ જ છીએ. સોશિયલ મીડિયા ખોલીએ તો બીજાના જીવન સાથે સરખામણી શરૂ, સમાચાર જોઈએ તો સતત ડર અને ચિંતા. આ બધું ધીમે ધીમે, ટીપે ટીપે આપણી માનસિક શક્તિને કોરી ખાય છે. હવે વાત કરીએ એવી કેટલીક આપણી પોતાની જ આદતોની, જે અજાણતા જ આપણી માનસિક ઢાલને, આપણા બખ્તરને કમજોર બનાવે છે. જો આને આપણે ઓળખી લઈએ તો સમજો કે અડધી લડાઈ તો ત્યાં જ જીતી ગયા. આ દરેક મુદ્દો બહુ જ મહત્વનો છે, જેમ કે ઝેરી સકારાત્મકતા. આનો મતલબ એ કે અંદરથી ગમે તેટલું દુઃખ કે ગુસ્સો હોય, પણ બહારથી હંમેશા ખુશ દેખાવાનો દેખાવ કરવો. પણ યાદ રાખજો, જે લાગણીને દબાવવામાં આવે ને એ બમણી તાકાતથી પાછી આવે છે. ચાલો, હવે પ્રોબ્લેમની વાત બહુ થઈ, હવે ઉપાય પર આવીએ. સારી વાત એ છે કે આપણી માનસિક ઇમ્યુનિટીને કસરત કરીને, ટ્રેનિંગ આપીને એકદમ મજબૂત બનાવી શકાય છે અને એના માટેના કેટલાક ઉપાયો અહીં આપેલા છે.
આ સરખામણી કેટલી સચોટ છે ને? જેમ આપણે રોજ સવારે ઉઠીને દાંત સાફ કરીએ છીએ, શરીરની સ્વચ્છતાનું ધ્યાન રાખીએ છીએ, એ જ રીતે રોજ આપણા મનમાં આવતા નકામા અને નકારાત્મક વિચારોને સાફ કરવાની પણ એટલી જ જરૂર છે. આ કરવું બહુ જ પ્રેક્ટિકલ છે. જ્યારે પણ મનમાં કોઈ ખરાબ વિચાર આવે ત્યારે એક સેકન્ડ માટે અટકીને પોતાની જાતને પૂછો, એક મિનિટ, શું આ વાત સાચી છે કે પછી આ ખાલી મારા મનનો વહેમ છે? આટલો નાનકડો સવાલ પણ બહુ મોટો ફરક પાડી શકે છે. આપણે મોટાભાગે લાગણીઓથી ભાગતા હોઈએ છીએ, પણ લાગણીઓ આપણી દુશ્મન નથી, એ તો સંદેશવાહક છે. એ આપણને કંઈ કહેવા આવી છે. બસ આપણે એને દબાવવાને બદલે એની ભાષા સમજતા શીખવાનું છે. આ પ્રક્રિયા ખરેખર બહુ જ શક્તિશાળી છે. કોઈ તણાવની ક્ષણમાં તરત જ ગુસ્સો કરવાને બદલે આ પાંચ પગલાં અનુસરવાથી પરિસ્થિતિ પરનો કંટ્રોલ પાછો આપણા હાથમાં આવી જાય છે. આપણે રિએક્ટ નથી કરતા, આપણે રિસ્પોન્ડ કરીએ છીએ. આનો મતલબ એવો નથી કે મોટી મોટી મુશ્કેલીઓમાં કૂદી પડવું. ના, આનો અર્થ છે જાણી જોઈને નાની નાની અગવડનો સામનો કરવો, જેથી મન મજબૂત બને. જેમ જીમમાં થોડું વજન ઉચકીને સ્નાયુઓ મજબૂત થાય, એમ જ નાની નાની ચેલેન્જ લઈને મન મજબૂત બને છે. જીવનમાં જ્યારે મુશ્કેલીઓનું તુફાન આવે ત્યારે એક મજબૂત વિચારધારા, એક ફિલોસોફી આપણને સ્થિર રાખે છે. એ કોઈ આધ્યાત્મિક વિચાર હોય, માઇન્ડફુલનેસ હોય કે પછી કોઈ પણ જીવન દર્શન. જ્યારે આપણી પાસે એક મોટો દૃષ્ટિકોણ હોય ને, ત્યારે નાની નાની સમસ્યાઓ આપણને હલાવી શકતી નથી. અને આ તો એકદમ પાયાની વાતો છે, જેની સાથે કોઈ બાંધછોડ ન થવી જોઈએ. પૂરતી ઊંઘ, પ્રકૃતિમાં થોડો સમય વિતાવવો અને પોઝિટિવ લોકો સાથેનો સંગાત, આ સ્વસ્થ મન માટેના નોન નેગોશિયેબલ્સ છે. આ આખી વાતનો સાર આ એક જ તસવીરમાં છે. માનસિક ઇમ્યુનિટીનો સૌથી મોટો ફાયદો એ છે કે એ આપણને કોઈપણ ઘટના અને આપણી પ્રતિક્રિયાની વચ્ચે એક નાનકડો વિરામ લેવાની શક્તિ આપે છે, અને એ નાનકડા વિરામમાં જ આપણી ખરી આઝાદી અને તાકાત છુપાયેલી છે. તો આ બધી ચર્ચાનો સાર શું છે? આ બધી મહેનત શાના માટે? આપણો હેતુ જીવનમાંથી દુઃખ કે તકલીફને દૂર કરવાનો નથી, કારણ કે એ શક્ય પણ નથી. આપણો હેતુ કંઈક બીજો જ છે. આ વાક્ય પર થોડો વિચાર કરવા જેવો છે. આનો મતલબ એ નથી કે આપણે લાગણી વગરના બની જઈએ. આનો મતલબ એ છે કે જીવનના ઉતાર ચઢાવને, એની પીડાને આપણે સમજદારીથી અને હિંમતથી સહન કરી શકીએ. પીડા આવશે, પણ એ આપણને તોડી નહીં શકે. તો આજના આ વિશ્લેષણના અંતે ચાલો આપણે બધા આપણી જાતને એક સવાલ પૂછીએ. આજે હમણાં પોતાના મનના સ્વાસ્થ્ય માટે કયું એક નાનકડું પગલું લઈ શકાય? કદાચ પાંચ મિનિટ માટે શાંતિથી બેસવું, કદાચ કોઈ મિત્રને ફોન કરીને દિલની વાત કરવી, અથવા તો બસ એક નકારાત્મક વિચારને પડકારવો. યાદ રાખજો, શરૂઆત હંમેશા એક નાના પગલાંથી જ થાય છે.